તમે જોજો જાજા આઈપીએસ ને આઈએસ આપણા દક્ષિણ ના છે વધારે હવે તો આપણા ગુજરાતમાં ખૂબ આપ જેવા મહાપુરુષો છે પણ ગુજરાતને ફાયદો હું છો ખબર રૂપ દેતા દેતા વિશ્વમાં આવ્યું ને ગુણ દેતા દેતા વચ્ચે આવ્યું રૂપ અને ગુણ બે નો ભંડારો હોય ને તે આપણી ગરવી ગુજરાત છે પરણી ને ઘેરાઈ ગયો પંદર દી થયેલા ગુગા ને અને પંદર મે દિવસે ફોન કર્યો એની સાસુ હેલો મોમ હવે તો સાસુ નહીં મમ્મી કહે છે બધા આપણે કોઈ વાંધો નથી પણ કહેવાય નહીં મમ્મી નો કહેવાય હા દીકરીના માવતરને અદભુત સન્માન આપજો શું કામ એણે કોઈ વ્યક્તિને તમારા ઘરે નથી મોકલી પોતાનું કાળજુ કાઢીને મોટલું છે ભોલામાના દીકરી પાત્ર જુદું છે એને આદર આપો પણ કઈ મમ્મી ન કહેવાય શબ્દ ભ્રમ છે મમ્મી કહ્યો તો ઘેરી આવી શું થાય બેન થાય બેન

પ્લીઝ કુમાર પ્લીઝ કુમાર સ્વસ્થ છે બોલો કુમાર હવે એવું છે કહ્યો મમ્મી હું પંદર દિવસ જ પહેલાં ત્યાં ભણવા આવ્યો કે નહીં પંદર દિવસે જ થયાને ક્યાં તમે મને કેટલા બધા અમને હાચવેલા અહીં અમને ખબર નથી કે તમે એટલા બધા હું કામ હાચું હોય અમને એ માય મમ્મી વળાવતી વખતે તમે કેટલા બધા અમને વળાવતી વખતે અમે જ્યારે જાન વિદાય લીધી તમારી દીકરી ગાડીમાં બેસી ગઈ હું ગાડીમાં બેસી ગયો બારીનો કાચ તો ખુલ્લો હતો અને તમે જ્યારે બે કોણી બારીએ ઠેરાવીને પછી તમે મારા માથા ઉપર હાથ ફેરવતા હતા ખરેખર મોમ મને એ નહોતી ખબર કે આ છે બોમ્બ તમે જે મારા માથા ઉપર હાથ ફેરીને કહેતા હતા કુમાર ધ્યાન રાખજો કુમાર ધ્યાન રાખજો જે રડતા રડતા મમ્મી બોલતા હતા ને તમે ત્યારે હું એમ સમજતો હતો કે તમે તમારી દીકરીની ભલામણ કરો છો કે કુમાર ધ્યાન રાખજો કુમાર ધ્યાન રાખજો પંદર થી પછી આજ મને ખબર પડી તમે મને કહેતા હતા કુમાર તમારું ધ્યાન રાખજો અમારું વાવાઝોડું ત્યાં આવે એની વાતો ન રહી દોસ્ત હે કેટલા ગીત મને બહુ ગમે છે હતી રૂડી ઓલી બગલા કેરી પાખજો પણ કોયલ બોલે જગ રીજે રૂપ થી ગુણ વાલા આપણું આ નવું વર્ષ છે ને આજે આ દેવ દિવાળી કયો કે કાર્તક પૂર્ણિમા કયો આજે વર્ષના પંદર દિવસ પૂરા થયા પણ આપણું નવું પર્વ દિવાળી એ બારસ ને દી આ સો મહિનાની બારસ ને દિવસે પર્વ ચાલુ થાય મેં પહેલા કીધું ને એ રીતે જે મેં

તે દિવસે કહેવાનું કે હે માં સરસ્વતી અમારા પરિવારમાં અમારા ઘરમાં અમારા દેશમાં અમારા રાષ્ટ્રમાં અમારી વાણી પવિત્ર કર મીઠી કર બહુ એક સરસ વાત છે એવાનું વેણ કાઠો કોઈના દિલને ઠેસ વાગે અમારો તમને વધારે અનુભવ સાહેબ થતા અધિકારી અમુક ને રોડે ઊભા રાખો તો આપણને કે ઓળખો તો બારો જોગમ નીકળ્યો પણ હે

પછી મને કીધું કે મને ઓળખો મેં નહીં આપણે ઓળખાને હાટું ભેગાઈ નહોતા ત્યાં અમારે જે પ્રોગ્રામ દુહા ગાવાથી ગાઈ લીધા તો પાછો બેઠો બેઠો કે દુહા ગાય પણ સંદ બહુ લાંબો પીડ્યો ખરેખર અમુક ભાણા જ ગજબો પણ બારસ ને દિવસે માં સરસ્વતી ની ઉપાસના અને જેના ઘરમાં મીઠી વાણી થઈ જાય કોયલ શું બોલે છે સાહેબ આપણે શબ્દ એનો નથી સમજાતો પણ મીઠું લાગે હું બોલે ખબર નથી બોલો હું બોલે ખબર નથી સતા મીઠું લાગે આપણને શું ખબર દેતી હોય આપણે બબે કટકા આંબા હેઠે ખાટલો નાખીને હોય તો ન્યા કું કે અહીંયા મર્યો સમજાતું નથી સતા મીઠું લાગે છે શું કામ એના કંઠમાં મીઠા છે મોર શું બોલે છે સમજાતું નથી પણ એનો ટૌકો મીઠો લાગે અરે ઘોડિયામાં ઘુઘવાટા કરતું બાળક શું કહે છે અને સાહેબ આપણી આપણે આપણી માવની વાત તો જુઓ માફ કરજો વચ્ચે વાત લઈ લો જ્યાં સુધી બાળક બોલતા ન શીખે ત્યાં સુધીમાં મેં રોણું એની માં ઓળખી જાય કે બાળક શું કામ રડે છે રડવા મળે ને કે લાવો એનું પેટ ખાલી થયું લાગે લાવો હવે એને નીંદર ચડી લાગે માને ખબર પડી જાય કે બાળક શેના માટે રડે છે તો આપણી માને ખબર પડી જાય કે આ બાળક શું કામ રડે છે તો મંદિરમાં બેઠો ને ખબર ન પડી જાય કે આ શું કામ રડે છે સાહેબ મા મોગલને ન ખબર પડી જાય એલા મંદિર પાસે આવીને આંખવાની આંખું નીકળે તો કે મારું બાળક શું કામ રડે છે મા આશાપૂરણ ન ખબર પડે એવું કહો તમે તમારી આંખમાં ચડજળિયું આવે ત્યારે ખબર પડી જાય તો માને ખબર મને ઈ હમણા મને યાદ આવે એટલે કે માને ખબર પડી જાય લાવો એને રમવું છે લાવવો એને સુવું છે લાવો એ ભૂખ્યું થયું છે એક બાળકનો રોણો માં ઓળખી જાય છે કારણ કે રોણાની મીઠાશ છે એટલે જે બારેશ ને દિવસે સરસ્વતીની ઉપાસના તો જે ઘરમાં ભાષા મીઠી થઈ જાય એટલે ધનતેરસ આવ્યા વગર નો રહે બીજે દી ધનતેરસ બોલો તે દિવસે મહાલક્ષ્મીની ઉપાસના અને પછી એમાં જો લક્ષ્મી આવે એટલે થોડીક કાળી ચૌદશ આવે સાહેબ બે ભાઈઓ હાવ ધરાતાર હોય રોટ બાંધે ઊઘરે કોઈ ન હોય એક તાપ કરતો હોય બીજો ફૂકુ મારતો હોય એક ઝૂપડું હોય એક વિગો જમીન નો હોય હવે નોખા થવાની વાત આવે આમાં નોખા થાય તો સુલો કોણ હતું કે પણ કાંઠ થાય છે ત્યારે કાળી ચૌદશ આવે છે તો કાળી ચૌદશના દિવસે મહાકાળીની ઉપાસના જો આ ત્રણેય દેવીની પાસી ઉપાસના છે મહાકાલની ઉપાસના તે દિવસે મહાકાલી માની પાસે પ્રાર્થના એટલી કરવાની કે હે માં અમારા કુટુંબમાંલી કકળાટ કાઢના અમને શક્તિ દે આપણે હળસ કાઢવા જાય ખબર ને ગામડાના માતાઓ આપણે સિટી માં ઘણા કોક જાય હવે નથી જાતા નહીતર ઓલું માટલું વગાડતા વગાડતા હળસ કાઢવા જાતા અને વળતા તાંહળી વગાડતા

એક રાજા રાત્રિ નો સમય છે બે ત્રણ મહેમાનો છે સરસ મજાનું નૃત્ય ચાલે છે અને નૃત્ય નૃત્ય કરનાર દીકરી રાજા રાજા જોયું એ કદરૂપા રાજા હામું જોઈને સેજ નૃત્યાંગના એ સેજ એનું મોઢું મડકાવી લીધું હસાઈ ગયું કો હો મોટા રાજા કેવાય પણ હાસ્યમાં મર્મ હતો હસતા હસાઈ ગયું પણ અંદર ધ્રાશકો પડી ગયો ઓહો મહારાજાને સામે મારે હસાણું હું એક નૃત્યાંગના આજ મારી ખેર નથી સાહેબ નૃત્ય પૂરું થયું અડધીક રાત નો મજૂર ભાગ્યો મહારાજાએ કીધું છે કોઈ હાજર કે હા નૃત્યાંગના બોલાવો નૃત્યાંગના કક્ષમાં હતી દરવાજે ટકોર્યા છે આપને મહારાજા બોલાવે છે અને ફાળ પડી હાય હાય હું જે કહેતી હતી એવું જ થયું છે આજ મારી સલામતી નથી પણ કેવા ગયો જેવા એ મહારાજાના કક્ષમાં પ્રવેશ કરે છે અને મહારાજાના મોઢા માં શબ્દ નીકળ્યો આવ બેટા આવ દીકરી આ એક શબ્દ એ દીકરીને કાળ જે ટાઠે કરી નાખે ખમા બાપુને ને ખમા ગણી ખમા બાપુ બોલાવાનું કારણ બેટા બીજું કઈ કારણ નહીં પણ તું સરસ નૃત્ય કરતી હતી તારી સાધના છે બેટા પણ તે મારી સામે હસી કેમ બાપુ માફ કરજો ના બેટા તું નિર્ભય છો મેં તને દીકરી કીધી તું નિર્ભય છો હસવાનું કારણ કે એ દીકરા બેહી જા ભાઈ બેહી જાય બહી જાય શાંતિથી બેહી જા ભાઈ અમે તારી જવડા એક દિવસ હતા પણ હા આમ ન કરતા હા મૂળ વાત ધ્યાન આપજો વાત ના પ્રાણ આવ્યા ના કઈ નથી હોય તો અમે મજાક કરીએ છીએ હું ફેર થી હું કામ જોઉં હું અવડો મોટો મારે સામુ જોવો નઈ તો એનું પેમેન્ટ ન હોય હાથ લાખ

તારી અને મારી ઉંમર જાજો ફરક નથી પણ હાંભળ બેન તારો જ્યારે જન્મ થવાનો હતો અને મારો જન્મ થવાનો હતો પૃથ્વી પર આવવાનું હતું ત્યારે એક બાજુ રૂપનો ઢગલો પીડ્યો હતો અને એક બાજુ ગુણનો ઢગલો પીડ્યો હતો મને કીધું પસંદ કર લે તો તે રૂપનો ઢગલો પસંદ કર્યો મે ગુણનો ઢગલો પસંદ કર્યો કહેવાનો અર્થ રૂપ અને ગુણ એ બે આપને મળી જાય એવી ભૂમિ છે આ ગરવી ગુજરાત કે અતીરુડી ઉકાઈ सुड़ा <laughs> फूल